નમસ્કાર સૌને. આજે આપણે સૌ ભેગા થયા છીએ નમિતાબેન વોરાના જન્મદિવસ પર. નમિતાબેન વોરા એટલે રાજકોટના એક ખ્યાતનામ કવયત્રી બેન. આ બેન પાસેથી આજે આપણે એમનો જન્મદિવસ છે તો એમની સાહિત્ય યાત્રા વિશેની થોડીક વાતો કરીશું. તો સૌપ્રથમ નમિતાબેનને પહેલાં તો જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને આજે આપણે જાણશું કે નમિતાબેન છે એ કવિતા તરફ કઈ રીતે વળ્યા, એમની સાહિત્ય યાત્રા કઈ રીતે શરૂ થઈ.
હું જ્યારે સ્કૂલ, હું મુંબઈ ભણી છું, એટલે સ્કૂલમાં હતી ત્યારે નવ વર્ષની હતી અને એક ભિખારણ જાતિનો દોસ્તારો હતી. એટલે આમાં જો આપણે બધી કવિતાઓ વેદનાથી શરૂ થાય છે, વેદના થાય ને એટલે એ ભિખારણ ત્યાંથી પાસ થઈ. એટલે મેં લખ્યું કે બાઈ બેન બા તણા આવર્તનો ઊંચા નીચા શબ્દો ઓડી ઉડી જતા પણ અવરને ન કાંઈ પૃચ્છા, કોઈ કોઈની સામુય નથી જોતું કે કોઈને કાંઈ નથી પૂછતું. કહેતો વારંવાર એ સાદ, ક્યાં છે રોટલી કેરો સ્વાદ, ક્યાં છે રોટલી કેરો સ્વાદ. હવે આ કવિતા મારી ઘણા વર્ષ પહેલાંની હતી. પછી અમારું સ્કૂલનું યરલી જે માસિક હતું એમાં છપાણી અને ગમી બધાને, એટલે ત્યારથી શરૂ કર્યું લખવાનું. પછી એવું છે ને, નાઇન્ટીન સેવન્ટી ફાઇવમાં એક ચળવળ ચાલી હતી સુરેશ દલાલની, એટલે છાંદસ વિરુદ્ધ અછાંદસ. એટલે એમાં એસએનડીટીમાં સુરેશ દલાલ સાહેબ, સુરેશભાઈ દલાલ મારા વીકલી મારા ક્લાસ લેતા, એટલે એમની અસર નીચે મને અછાંદસનો વધુ મોહ છે. હજુ બી મને નથી આવડતું છંદ, અને એમાં હું કંઈ નાનપે નથી અનુભવતી કે નથી આવડતું મને. એટલે ત્યાં ત્યારથી શરૂ કર્યું. અને પછી મારા લગ્ન પછી હું અહીંયા રાજકોટ આવી અને પછી અહીંયા મારા બે કાવ્ય સંગ્રહ શ્રુતિ અને શિવાની, બે કાવ્ય સંગ્રહ થયા. અને પછી અમે રામા ક્લબ ચલાવી ઘણા વર્ષ સુધી, અમે શતાબ્દીમાં પણ અમે અલગ અલગ વિષય લેતા, ખાલી કવિતાનું નથી લેતા, અલગ અલગ વિષય લેતા. એટલે હવે મારા હમણાં વરસેકથી મારી તબિયતના લીધે નથી જવાતું, એક્ટિવ નથી થવાતું, પણ રસ હજુ છે.
ને એ રસ સતત જાગૃત રહે એની શુભેચ્છા આપું છું.
ખૂબ સરસ વાત કરી બેને. ખૂબ નાની વયથી એમનો કવિતા પ્રત્યેનો જે ભાવ હતો, અથવા તો જે કહેવાય છે કે કવિ છે એ જન્મતા નથી હોતા, પણ કવિ છે એ ધીમે ધીમે નિર્માણ પામતા હોય છે. અને કવિ તરીકે એમણે કવિતા લખી, વેદના પરથી કવિતા લખી. અને આમ મોટાભાગે કવિઓ છે એ કહેવાય કે ભાઈ પોતાના ભાવ જગતની અંદર જે કાંઈ ભાવ સર્જાતા હોય છે એ મુજબ કવિતા લખાતી હોય છે. પણ એમની યાત્રા આપણે શરૂ ક્યાંથી થઈ એ જાણી, એમણે આગળ કેટલું લખ્યું એ પણ જોયું. બેન, આ સિવાય આપ સાહિત્ય માટે શું કહેશો કે જે લોકો નવા નવોદિતો છે કે જે લોકો અત્યારે લખવાનું
હું તો બહુ નાની છું કંઈ કહેવા.
છતાંય તમે કંઈ એવો સંદેશો આપવા માંગો તો આજે આપના જન્મદિવસ પર કોઈ એવી શુભેચ્છા વાત વાત કરો.
બસ આપણે કવિતા એટલે એ જે આપણે ઘણા એમ સાંભળ્યું છે એક કવિનું, મને યાદ નથી નામ, કે આપણે એ બસમાં બસની ટિકિટની પાછળ એવું કંઈક ટપકાવતા. એમ આપણે આપણને સ્પંદનો આવે છે, પણ આપણે ગૃહિણી છે ને એટલે આપણે એના ઉપર બહુ ધ્યાન નથી દેતા. રાતના પછી આપણે સુવા જઈએ ને તો એમ થાય કે આજે મને આટલો સારો વિચાર આવ્યો હતો, પણ આ શબ્દ વયા ગયા.
નોંધતા રહી ગઈ, શબ્દો વહી ગયા.
એટલે તરત આપણે ટપકાવી દેવાનું હોય છે.
નોંધી દેવું જોઈએ. ખૂબ સરસ વાત. ટપકાવી દેવું જોઈએ.
હવે તો બધા મોબાઈલમાં ઓલું બોલી નાખે છે,
તરત જ લખી દે છે, બોલીને લખી દે છે. હવે આપણી પાસે હાથવગા સાધનો ઘણા બધા છે. બેનની ખૂબ સરસ વાત કે જે વિચાર આવે, જે શબ્દ આવે એને આપણે નોંધી લઈએ. તો નવોદિતો માટે આ એક મોટો સંદેશો છે.
પાછળથી આપણે એને મટાડી શકાય, પણ જે આપણો મેઇન કહેવાનો હેતુ હોય એ તો પહેલી વારમાં જ ચમકારો
હા.
ખૂબ સાચી વાત છે.
આવું છે.